surat શહેરના જુદા જુદા વિસ્તારોમાં વાહન ચોરી કરી, બંધ મકાને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરીને અંજામ આપી આતંક મચાવતી કુખ્યાત ચીકલીગર ગેંગના રીઢાઓને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં વાહન ચોરી કરી, બંધ મકાને ટાર્ગેટ કરી નકુચો તોડી ઘરફોડ ચોરી કરી આતંક મચાવતી કુખ્યાત ચીકલીગર ગેંગના સાગરીતો નાનકસિંહ ઉર્ફે કુલદીપસિંહ, બૌલ્લેસિંહ ઉર્ફે જોગિંદરસિંહ ઉર્ફે રોશનસિંહ ટાંક ચીકલીગર, ઋત્વિકસિંહ નાનકસિંહ ઉર્ફે કુલદીપસિંહ ટાંક ચીકલીગર અને જગવીરસિંહ ઉર્ફે જસવીરસિંહ રાજેશસિંહ ટાંક ચીકલીગરને ઝડપી પાડી તેઓ પાસેથી સોના ચાંદીના દાગીના તથા મોટરસાયકલો કબજે કરી હતી અને આરોપીની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ સુરતના ઉધના, કાપોદ્રા, કડોદરા, ચોકબજાર, સરથાણા, પૂણા, ઉમરા, પાલ, ઉત્રાણ, લિંબાયત, પાંડેસરા, કડોદરા, જીઆઈડીસી અને સચિન સહિતના વિસ્તારમાંથી વાહનોની ચોરી કરી બંધ મકાનો નિશાન બનાવી ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા. હાલ તો crime બ્રાન્ચે રીઢાને ઝડપી પાડી બાવીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢી રીઢાઓ પાસેથી સોના ચાંદીના દાગીના, કાર, મોટરસાયકલ, રોકડા રૂપિયા તથા અન્ય મત્તા મળી ચાર લાખ ચોર્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો રીઢાઓએ ઘરફોડ ચોરી કરેલ સોનાના દાગીના મુથુટ ફાઇનાન્સમાં ગીરવે મૂક્યા હોય, જ્યારે દસ તોલા સોનાના દાગીના જૂનાગઢના વંથલીની બેંક ઓફ બરોડાની શાખામાં ગીરવે મૂક્યા હોવાની કબૂલાત કરી હતી. આ તો crime બ્રાન્ચે રીઢાની વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.